હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. B. Pharmના સ્ટુડન્ટ માટેની જ આ સ્પેશિયલ સિરીઝ છે. સેકન્ડ સેમમાં એક સબ્જેક્ટ આવે છે PHARMACEUTICAL ENGINEERING, કે જેમાં યુનિટ 2માં એક ટોપિક છે EVAPORATION. હવે ઇવેપરેશનમાં સિલેબસને એકોર્ડિંગ ટોપિક આપેલા છે ઓબ્જેક્ટિવ્સ, એપ્લિકેશન્સ અને ફેક્ટર્સ ઇન્ફ્લુએન્સિંગ EVAPORATION. તો સિલેબસને એકોર્ડિંગ વેરિયસ ટોપિક આપેલા હોય છે ઇવેપરેશનના જ યુનિટમાં. તો એમાંથી ત્રણ ટોપિક આપણે આ વિડીયોમાં કવર કરવાના છીએ: ઓબ્જેક્ટિવ્સ, એપ્લિકેશન્સ અને ફેક્ટર્સ કે જે ઇવેપરેશનને અફેક્ટ કરતા હોય છે. સૌથી પહેલાં તો EVAPORATION શું છે, એનો પર્પઝ શું હોય છે, એની યુઝ ક્યાં થાય છે અને કયા કયા ફેક્ટર છે કે જે ઇવેપરેશનની પ્રોસેસને અફેક્ટ કરશે, તો એ બધું તમારે જાણવું જોઈએ. તો એ એક્ઝામમાં કેવી રીતે પૂછે છે? તો એક્ઝામમાં સિમ્પલી તમને શોર્ટ નોટ જ પૂછાતી હોય છે. તો એ પહેલાં તો તમને સમજેલું હશે તો તમે એનો આન્સર લખી શકશો. તો ચાલો જોઈએ. સૌથી પહેલાં તો EVAPORATION છે શું, ઇવેપરેશનની ટર્મ એટલે શું થાય? તો મેં પહેલાં પણ તમને કીધેલું છે કે ડેફિનેશનને એવી બધી વસ્તુ યાદ રાખવા માટે શું કરવાનું? સિમ્પલી એને ક્વેશ્ચન પૂછવાનો. ક્વેશ્ચન પૂછો એટલે તમને આન્સર મળશે. હવે જેમ કે EVAPORATION, તો EVAPORATION છે શું? તો એક પ્રોસેસ છે. ઓકે, તો પ્રોસેસ શેની છે? તો કે વેપર ફોર્મ કરવાની. વેપર કોનું? તો કે જે લિક્વિડ હોય. કેવું લિક્વિડ? Volatile liquid. તો એનાથી શું મળે છે? તો એનાથી એક આપણને કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ મળે છે. તો એના પરથી આખી ડેફિનેશન છે એ તમારી ફોર્મ થઈ જાય. EVAPORATION is a process of vaporizing large quantity of volatile liquid to get a concentrated product. તો આખી તમારી ડેફિનેશન છે એ આવી રીતે ફોર્મ થાય અને આવી રીતે તમે કોઈ પણ ડેફિનેશનને ઇઝીલી યાદ રાખી શકો છો. જે એવી જ રીતે માનો કે ડિસ્ટિલેશન છે, ડ્રાઇંગ છે, તો વેરિયસ યુનિટ ઓપરેશન તમારા એન્જિનિયરિંગમાં જે આવે છે એ બધાની તમે ડેફિનેશન છે એ આવી રીતે યાદ રાખી શકો છો. કારણ કે યુનિટ ઓપરેશનમાં જે એન્જિનિયરિંગમાં બધા યુનિટ ઓપરેશનના જે ટોપિક છે એ બધા મોસ્ટલી પ્રોસેસના જ ટોપિક આપેલા છે. EVAPORATION છે, ડ્રાઇંગ છે, ડિસ્ટિલેશન છે, સાઇઝ રિડક્શન, સાઇઝ સેપરેશન, એ બધી પ્રોસેસ છે એને તમે આવી રીતે યાદ રાખી શકો છો એની ડેફિનેશન. તો EVAPORATION કરવા માટે જે આપણે વસ્તુ વાપરીએ, ઇક્વિપમેન્ટ વાપરીએ, ઇન્સ્ટ્રુમેન્ટ વાપરીએ, એને આપણે કહીએ છીએ ઇવેપોરેટર્સ. ઓકે, તો આ થયું ડેફિનેશન કોની? ઇવેપોરેશનની અને ઇવેપોરેટરની. ઓકે, સૌથી પહેલાં તો તમારે છે ને જે ટર્મ છે ને એના બેઝિક ડિફરન્સ જાણી લેવા જોઈએ. પ્રોસેસ હોય ને તો એને EVAPORATION કહેવાય અને જો એનો ઇન્સ્ટ્રુમેન્ટ હોય ને તો એને evaporator કહેવાય. ઓકે, એ બેઝિક વસ્તુ છે એ તમારે યાદ રાખવાની, કારણ કે ઘણા બધા ગુજરાતી મીડિયમમાંથી સ્ટુડન્ટ આવતા હોય તો એમને ફાર્મસીમાં ઇંગ્લિશમાં ડાયરેક્ટલી બધું ટોટલી બધું ઇંગ્લિશમાં જ આવી જાય તો એને ન સમજાય, ન આવડે એવું થઈ શકે. તો સિમ્પલી તમે એને ડિફરન્શિએટ કરીને યાદ રાખશો એટલે તમને આવડી જશે. ઓકે, તો EVAPORATION એક પ્રોસેસ, evaporator એટલે ઇક્વિપમેન્ટ. ઓકે, નાવ સૌથી પહેલા આપણે જોવાના છીએ ઓબ્જેક્ટિવ્સ. ઓબ્જેક્ટિવ એટલે શું થાય? ઓબ્જેક્ટિવ એટલે પર્પઝ. EVAPORATION કરવાનો પર્પઝ શું છે એ તમારે જાણવાનું છે. તો EVAPORATION આપણે કરીએ છીએ શું કામ, શું એનું મેઇન મોટો છે, એઇમ છે કે જેનાથી આપણે EVAPORATION કરીએ છીએ? તો સૌથી પહેલા તો એની ડેફિનેશનમાં જ એનો આન્સર છે કે શું? To get a concentrated product. તો કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ મેળવવી હોય એના માટે આપણે EVAPORATION PROCESS use કરીએ છીએ. ઘણી વખત કેવું થાય કે જે સોલ્વન્ટની વેપર હોય ને એ વેલ્યુએબલ હોય, એ કામની વસ્તુ હોય, તો એની રિકવરી કરવી પણ જરૂરી હોય, તો એ પણ EVAPORATION પ્રોસેસથી કરી શકાય છે, રાઈટ? અને બીજી વસ્તુ કે EVAPORATION PROCESS છે એ એન્વાયરમેન્ટલી જે પોલ્યુશન થાય એને પ્રિવેન્ટ કરે છે, ફાયર હેઝાર્ડને પ્રિવેન્ટ કરે છે, પ્લસ આ પ્રોસેસ એ એક ઇકોનોમિકલ પ્રોસેસ છે. તો ઇવેપરેશનના ઓબ્જેક્ટિવ્સ થઈ ગયા, પર્પઝ, એમ, ગોલ એ બધું તમે કહી શકો છો. તો ઇવેપરેશનનો પહેલો વહેલો ગોલ એ છે કે તમને કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ ઇવેપરેશનની પ્રોસેસથી મળે છે. બીજો ગોલ એનો એ છે કે એન્વાયરમેન્ટનું પોલ્યુશન, ફાયર હેઝાર્ડ એ બધું પ્રિવેન્ટ કરે છે. અને થર્ડ મોટો એનો એ છે કે એ પ્રોસેસને ઇકોનોમિકલ બનાવે છે. ઓકે, તો આ છે ઇવેપરેશનના ઓબ્જેક્ટિવ્સ, ગોલ અથવા તો purpose. Now application of evaporation એક બીજો ટોપિક જોવાનો છે. તો ઇવેપરેશનની જે પ્રોસેસ છે એ યુઝ ક્યાં ક્યાં થાય? તો સિમ્પલી તમે કોમન સેન્સ વાપરો ને તો તમને ખબર પડી જાય કે શું મળે છે ઇવેપરેશનથી? કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ મળે છે. તો વેરિયસ મેન્યુફેક્ચરિંગ હોય એમાં જે પ્રોસેસ યુઝ થતી હોય. તો સૌથી પહેલો તો એનો એપ્લિકેશન અથવા તો યુઝ એ છે કે બલ્ક ડ્રગનું મેન્યુફેક્ચરિંગ કરવું હોય તો એમાં EVAPORATION PROCESS છે એ યુઝ થાય છે. તો EVAPORATION પ્રોસેસથી તમે ફાર્મસી પ્રેક્ટિસમાં, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં, કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં વેરિયસ બલ્ક ડ્રગનું મેન્યુફેક્ચરિંગ કરી શકો છો. બીજો એનો એપ્લિકેશન અથવા તો યુઝ એ છે કે બાયોલોજિકલ પ્રોડક્ટના મેન્યુફેક્ચરિંગમાં પણ યુઝ થાય છે. તો બાયોલોજિકલ પ્રોડક્ટ એટલે કઈ કઈ? ફોર એક્ઝામ્પલ ઇન્સ્યુલિન છે, બાયોકેમિકલ પ્રોડક્ટ છે જેમ કે પેનિસિલિન છે, અથવા તો પ્લાન્ટની પ્રોડક્ટ છે. તો એ બધી પ્રોડક્ટ મેળવવા માટે પણ, એટલે કે એના મેન્યુફેક્ચરિંગ કરવા માટે પણ EVAPORATION PROCESS use થાય છે, રાઈટ? બ્લડ પ્રોડક્ટની પ્રિપેરેશન કરવી હોય જેમ કે બ્લડ પ્લાઝમા છે, સીરમ છે, તો એમાં પણ EVAPORATION પ્રોસેસનો યુઝ થતો હોય છે. એન્ઝાઇમ્સ, હોર્મોન્સ, એન્ટીબાયોટિક એ બધી બાયોલોજિકલ પ્રોડક્ટના ફોર્મેશનમાં મેન્યુફેક્ચરિંગમાં ઇવેપોરેશન પ્રોસેસનો યુઝ થતો હોય છે. અને થર્ડ મિસેલેનિયસ. મિસેલેનિયસ એટલે કે માનો કે વોટર છે, તો વોટરમાં શું હોય? મિનરલ્સ હોય. એમાં જે મિનરલ્સ હોય તો એ વોટરનું ઇવેપોરેશન કરીને આપણે ડીમિનરલાઇઝ્ડ વોટર છે એ કન્ડેન્સેશન પછી મેળવી શકીએ છીએ. તો એ જે વોટર મળશે એ આપણા એટલે કે હ્યુમનના કન્ઝપ્શન માટે યુઝ થાય છે. અને કોઈ સ્પેશિયલ પ્રોસેસીસ હોય તો એમાં ડીમિનરલાઇઝ્ડ વોટરની જરૂર હોય તો એ પણ આપણે ઇવેપોરેશનના પ્રોસેસનો યુઝ કરીને કરી શકીએ છીએ. તો આ બધી ઇવેપોરેશન પ્રોસેસની એપ્લિકેશન છે કે ક્યાં ક્યાં તમે ઇવેપોરેશન પ્રોસેસનો યુઝ કરી શકો છો. નાવ થર્ડ ટોપિક આપણે એ જોવાનો છે કે ફેક્ટર્સ. ઇવેપોરેશનની પ્રોસેસને કયા કયા ફેક્ટર અફેક્ટ કરે છે. માનો કે મારે ઇવેપોરેશનની પ્રોસેસ કરવી છે તો મારે કયા કયા ફેક્ટરનું ધ્યાન રાખવું પડશે કે જે મારી પ્રોસેસને, રેટ ઓફ ઇવેપોરેશનને અફેક્ટ કરશે, કે જેનાથી કાં તો મારી પ્રોસેસ સ્લો થઈ જશે અથવા તો મારી પ્રોસેસ ફાસ્ટ થશે. ઓકે, તેના વેરિયસ ફેક્ટર છે ટેમ્પરેચર, વેપર પ્રેશર, એજિટેશન એટલે કે સ્ટરિંગ અને સરફેસ એરિયા. તો આ મેઇન ફોર ફેક્ટર છે. દેન અધર ફેક્ટર્સ પણ આવશે, એ આપણે જોઈએ. ટેમ્પરેચર, તો સિમ્પલી તમે દિમાગ લગાડો કે ઇવેપોરેશન કરવાનું છે. હવે માનો કે હું એને ટેમ્પરેચર આપી તો ઇવેપોરેશન વધશે કે ઘટશે? વધશે ને, એટલે કે ફાસ્ટ ઇવેપોરેશન થશે. સરફેસ એરિયા, તો સરફેસ એરિયા એટલે કે જેટલી વધારે સરફેસ છે એ હશે, એને જેટલી વધારે સરફેસ એક્સપોઝ થતી હશે તો એટલું વધારે ઇવેપોરેશન થઈ શકશે જે લિક્વિડ છે એનું. હવે એવી રીતે હ્યુમિડિટી, હવે માનો કે હ્યુમિડ એન્વાયરમેન્ટ હોય તો ઇવેપોરેશન છે એ સ્લો થઈ જશે. અને એવી રીતે વિન્ડની સ્પીડ આપેલી છે અહીંયા, તો એના પરથી પણ ઇવેપોરેશનને અફેક્ટ કરે છે. હવે મેઇન રેટ ઓફ ઇવેપોરેશન માટેનું ઇક્વેશન અને તમને શોર્ટ નોટ પૂછાય તો એમાં તમારે કઈ કઈ વસ્તુ લખવાની. સૌથી પહેલા તો રેટ ઓફ ઇવેપોરેશનને ડિટરમાઇન કરવા માટેનું એક ઇક્વેશન છે, તો એ ઇક્વેશન મેથેમેટિકલી આવી રીતનું હોય છે: M is equal to Ks upon P into B minus B dash. હવે આ બધી ટર્મ કઈ કઈ છે એ ટર્મના યુનિટ ખાસ તો ઇમ્પોર્ટન્ટ છે. હવે તમારી GTUની એક્ઝામમાં તમને ક્વેશ્ચન પૂછવાનો હોય શોર્ટ નોટ કે write a short note on factors affecting evaporation process, એમાં તમે આ ઇક્વેશન લખો છો, ઇક્વેશન છે એની નીચે બધી ટર્મને ડિસ્ક્રાઇબ કરો છો અને એની સાથે યુનિટ જો લખશો તો જે એક્ઝામિનર છે એની સામે તમારી ઇમ્પ્રેશન સારી પડે છે, રાઈટ? અને એ બધું ખાસ લખવું જોઈએ. હવે શું ટર્મ આપેલી છે જોઈએ આપણે. એમ એટલે શું છે? Mass of vapour form per unit time, કે જે શું છે? મીટર ક્યુબ પર સેકન્ડ એનો યુનિટ છે.
દેન કે કોન્સ્ટન્ટ છે, એનું યુનિટ છે મીટર પર સેકન્ડ. એસ એ સરફેસ એરિયા છે કે જેનો મીટર સ્ક્વેર યુનિટ થશે. પી એટલે કે એટમોસ્ફેરિક પ્રેશર, એનો યુનિટ શું હોય? કિલોપાસ્કલ. બી એટલે મેક્સિમમ વેપર પ્રેશર કે જે એરના ટેમ્પરેચરે ફોર્મ થયેલું છે, that is vapour pressure જ છે, એટલે એનો યુનિટ પણ કિલોપાસ્કલ જ આવશે. અને બી ડેશ છે એ પ્રેશર છે ડ્યુ ટુ લિક્વિડ વેપર, લિક્વિડની વેપર ફોર્મ થઈ એ વેપરના લીધે જે પ્રેશર ફોર્મ થયું છે એનું એ વેપર પ્રેશર છે, એટલે બી ડેશ થાય કે જે એકચ્યુઅલી એરમાં પ્રેઝન્ટ હોય અને એ પ્રેશર છે એટલા માટે એનો યુનિટ પણ કિલોપાસ્કલ થાય. ઓકે, તો આ સિમ્પલી ઇક્વેશન લખવાનું, ઇક્વેશનની નીચે એ બધી ટર્મને ડિસ્ક્રાઇબ કરો, એની સાથે એનો યુનિટ લખો. હવે નાવ કે તમારે શું કરવાનું છે કે ફેક્ટર્સ કયા કયા અફેક્ટ કરે છે એ સમજવાનું છે. તો ચાલો જોઈએ. સૌથી પહેલો ફેક્ટર છે ટેમ્પરેચર. કેમ પહેલો વહેલો? કારણ કે એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જે રેટ ઓફ ઇવેપોરેશનને અફેક્ટ કરતો ફેક્ટર છે. તો શું છે? તો સિમ્પલી તમે જુઓ, હવે એક બીકર છે, બીકરમાં એક લિક્વિડ છે, એ લિક્વિડ છે એને આપણે એમનેમ રાખેલું છે અને એનું EVAPORATION થાય છે, રાઈટ? સિમ્પલી સ્લોવર ફ્લેમમાં તમે રાખેલું છે અને એ ફ્લેમ છે એ તમે હાઈ કરી દો છો, તો જે તમને સ્લોવર ફ્લેમમાં EVAPORATION મળતું હતું એના કરતાં EVAPORATION વધી જશે. ટેમ્પરેચર વધારો તો EVAPORATION છે એ વધવાનું છે લિક્વિડનું, રાઈટ? જેટલું હાઈ ટેમ્પરેચર હશે એટલી બીની વેલ્યુ વધારે મળશે, એટલે કે વેપર પ્રેશર છે એ વધુ મળશે અને એના લીધે EVAPORATION વધુ થશે. હવે જે બી ટેમ્પરેચર હોય, બીજી એક વસ્તુ કે કોઈ પણ ટોપિક છે, હવે માનો કે તમે ટેમ્પરેચર સ્ટાર્ટ કરો છો, એની નીચે કયા કયા તમારે ડિસ્ક્રાઇબ કરવાનું છે, કયા ટોપિક ડિસ્ક્રાઇબ કરવાના છે, એ તમારે સિમ્પલી એક એક નાના પોઈન્ટ પરથી યાદ રાખવાનું. જેમ કે ટેમ્પરેચર છે તો તમારે ટેમ્પરેચરમાં કેટલી વસ્તુ લખવાની એ કેવી રીતે યાદ રાખશો? તો સૌથી પહેલું તો એ લખવાનું કે ભાઈ ટેમ્પરેચર જેટલું વધારે હોય તો એટલું બીની વેલ્યુ વધે અને એના પરથી EVAPORATION છે વધુ મળે. હવે એ એક ટોપિક તમે યાદ રાખો કે ટેમ્પરેચરનું હાઈનું લખવાનું છે. બીજું તમારે એ યાદ રાખવાનું કે કાઇનેટિક એનર્જી વિશે લખવાનું છે. ત્રીજું તમારે એ યાદ રાખવાનું કે કોઈ સબસ્ટન્સ માનો કે એડ કરીએ તો એની શું અસર પડે છે એ લખવાનું છે. ચોથું કે વેરિયસ એક્ઝામ્પલ લખવાના છે કે માટે તમારે સ્પેશિયલ ટેકનિક જોઈએ, અને પછી કે તમારે કઈ કઈ સ્પેશિયલ ટેકનિક છે એ યુઝ થાય છે ઇવેપોરેશનમાં એ લખવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે તમે આવી રીતે નાના નાના પોઈન્ટ યાદ રાખશો ને તો એના પરથી તમને આખું ડિસ્ક્રિપ્શન છે ઇઝીલી લખી શકો છો. તો સૌથી પહેલા તો આપણે કીધું ટેમ્પરેચર વધારે હશે તો એટલી બીની વેલ્યુ વધારે હશે તો EVAPORATION છે એ વધારે મળશે. હવે કોઈ સ્પેસિફિક ટેમ્પરેચર આપેલ હોય ને ત્યારે જે લિક્વિડ છે એમાં શું પ્રેઝન્ટ હોય? આ લિક્વિડ છે, લિક્વિડમાં મોલિક્યુલ્સ પ્રેઝન્ટ હોય, એ મોલિક્યુલ્સની કાઇનેટિક એનર્જી હશે. હવે ઘણા મોલિક્યુલ એવા હોય કે જેની કાઇનેટિક એનર્જી હાઈ હશે, as compare to average kinetic energy. અને ઘણા મોલેક્યુલ્સ એવા હશે કે જેની કાઇનેટિક એનર્જી છે એ as compare to average lower હશે. એટલે કે ઘણા મોલેક્યુલનું મોશન વધારે હશે, કાઇનેટિક એનર્જી વધારે એટલે શું હોય? સિમ્પલી મોશન વધારે હોય, અને ઘણાનું મોશન ઓછું હશે. હવે માનો કે હું એને ટેમ્પરેચર આપું છું, ટેમ્પરેચર આપીશ એટલે શું થશે? જેનું લોઅર કાઇનેટિક એનર્જી છે એની પણ કાઇનેટિક એનર્જી ઇન્ક્રીઝ થઈ જશે, એ પણ મોશનમાં આવી જશે, રાઈટ? તો ટેમ્પરેચર આપવામાં આવે એટલે વધારે પડતા મોલેક્યુલ છે એને સફિશિયન્ટ કાઇનેટિક એનર્જી મળી જશે અને એ સરફેસ ઉપરથી વેપર સ્ટેટમાં ઇઝીલી જઈ શકે છે. એટલે શું થયું? એ વેપર સ્ટેટમાં જશે એટલે કે રેટ ઓફ EVAPORATION વધારે મળશે. પણ આ સિચ્યુએશન ક્યારની છે? બોઇલિંગ પોઈન્ટથી ઓછું ટેમ્પરેચર હોય ને ત્યારની આ કન્ડિશન એ છે, રાઈટ? Kinetic energy. હવે બીજી એક વસ્તુ કે બોઇલિંગ પોઈન્ટથી ઓછું ટેમ્પરેચર હશે ને ત્યારે જે વેપર ફોર્મ થતી હશે ને એ વેપર ઓનલી સરફેસ ઉપરથી ફોર્મ થતી હશે, અને જ્યારે બોઇલિંગ પોઈન્ટ આવી જશે એટલે કે એટ બોઇલિંગ પોઈન્ટ વેપર જે ફોર્મ થશે એ થ્રુ આઉટ the બોડીમાંથી ફોર્મ થતી હશે. ઓકે, સરફેસ એટલે કે સરફેસ પરથી જ વેપરનું ફોર્મેશન થતું હોય, મોલેક્યુલ છે વેપર સ્ટેટમાં કન્વર્ટ થતા હોય. બોડી એટલે કે આખા લિક્વિડની બોડી છે એ ઇન્વોલ્વ થઈ જશે ઇવેપોરેશનની પ્રોસેસમાં. ઓકે, હવે માનો કે કોઈ સબસ્ટન્સ આપણે ડિઝોલ્વ કરીએ છીએ લિક્વિડની અંદર, કોઈ હું સબસ્ટન્સ એડ કરું છું, ડિઝોલ્વ કરીએ છીએ, તો એનાથી શું થશે? બોઇલિંગ પોઈન્ટને એ અફેક્ટ કરશે અને એનાથી બોઇલિંગ પોઈન્ટ છે લિક્વિડનો વધી જશે. ઓકે, દેન બીજી એક વસ્તુ કે ગ્લાયકોસાઇડ છે, આલ્કલોઇડ છે, એ બધા કેવા છે? હાઈ ટેમ્પરેચરે ડીકમ્પોઝ થતા હોય. હોર્મોન છે, એન્ઝાઇમ છે, એન્ટીબાયોટિક, એ બધા હીટ સેન્સિટિવ મટીરિયલ છે. તો આ બધી પ્રોડક્ટ માટે તમારે EVAPORATION કરવું હોય તો એનું ડીકમ્પોઝિશન ન થાય એટલા માટે સ્પેશિયલ ટેકનિક છે એ યુઝ કરવી પડે છે ઇવેપોરેશનની. ઓકે, કારણ કે માનો કે તમે ટેમ્પરેચર આપો છો તો એ તો બધા હીટ સેન્સિટિવ છે, તો એ ડીકમ્પોઝ થઈ જશે, તો ડીકમ્પોઝિશન ના થાય એટલા માટે ઇવેપોરેશનની સ્પેશિયલ ટેકનિક એના માટે યુઝ કરવામાં આવે છે. જેમ કે એક્ઝામ્પલ લઈએ કે માલ્ટ એક્સ્ટ્રેક્ટ ફોર્મ કરવું હોય તો એના માટે EVAPORATION અંડર રિડ્યુસ્ડ પ્રેશરની ટેકનિક યુઝ કરવામાં આવે છે કે જેનાથી એન્ઝાઇમનો લોસ ના થાય. અને બીજી એક ટેકનિક છે ફ્રીઝ ડ્રાઇંગ ટેકનિક. તો એન્ટીબાયોટિક છે એનું કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ જોતી હોય ત્યારે ફ્રીઝ ડ્રાઇંગની ટેકનિક છે એ યુઝ થાય છે. રિડ્યુસ્ડ પ્રેશર છે એ માલ્ટ એક્સ્ટ્રેક્ટમાં એક્ઝામ્પલ આવી જશે અને એન્ટીબાયોટિક છે એની કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ મેળવવા માટે ફ્રીઝ ડ્રાઇંગ છે એ ટેકનિક યુઝ થાય છે.
ઓકે, હવે તમને એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય, ટેમ્પરેચરમાં તમે આટલા ટોપિક લખી આપો એટલે એ સફિશિયન્ટ છે. દેન સેકન્ડ ફેક્ટર છે vapour pressure. Rate of evaporation છે એ વેપર પ્રેશરને ઇન્વર્સલી પ્રપોર્શનલ છે, એટલે કે પીની વેલ્યુ છે એ જેટલી ઓછી હશે એટલું EVAPORATION છે એ તમને વધારે મળશે. એક્સટર્નલ પ્રેશર ઓછું હોય તો લિક્વિડનો બોઇલિંગ પોઈન્ટ પણ લોઅર હશે અને એના લીધે રેટ ઓફ EVAPORATION છે એ તમને વધારે મળે છે. પણ ક્યારે? આ કન્ડિશનમાં કે વેક્યુમ હોય, એપ્લાય કરેલી હોય વેક્યુમ, ત્યારે જ તમને શું મળે છે? રેટ ઓફ EVAPORATION વધારે મળે છે, રાઈટ? હવે લો બોઇલિંગ પોઈન્ટનું જે લિક્વિડ હોય, એટલે કે ઘણા લિક્વિડ એવા હોય કે જેનો બોઇલિંગ પોઈન્ટ છે એ ઓછો હશે, તો એ શું થશે? ઇવેપોરેટ જલ્દી થઈ જશે as compare to higher boiling point liquid. હવે એવા લિક્વિડ કે જેનો બોઇલિંગ પોઈન્ટ ઓછો હોય તો એ જલ્દીથી ઇવેપોરેટ થઈ જશે, રાઈટ? અને માનો કે આઉટર એટમોસ્ફિયર છે એ ડ્રાય હશે તો બી ડેશની વેલ્યુ છે એ ઓછી મળશે, કારણ કે ડ્રાય છે. બી ડેશ એટલે શું થાય? વેપર પ્રેશર એકચ્યુઅલી જે એરમાં પ્રેઝન્ટ છે એ લિક્વિડમાંથી ફોર્મ થયેલું છે એ. હવે માનો કે આઉટર એટમોસ્ફિયર જ ડ્રાય છે તો બી ડેશની વેલ્યુ ઓછી હશે તો પણ EVAPORATION છે એ વધારે મળે છે. અને માનો કે જે લિક્વિડ છે, માનો કે એક્ઝામ્પલ લઈએ આપણે કે અહીંયા બીકર છે, એમાં લિક્વિડ છે, એ લિક્વિડનું EVAPORATION કરાવીએ છીએ. હવે અહીંયાથી શું થશે? વેપર સ્ટેટમાં મોલેક્યુલ કન્વર્ટ થશે, એટલે અહીંયા વેપર ફોર્મ થયેલી હશે. હવે અહીંયા જે વેપર ફોર્મ થઈ છે એને તમે રિમૂવ કરી દો છો એટલે એરમાં કંઈ રહેશે નહીં, બી ડેશની વેલ્યુ ઓછી થઈ ગઈ. એકચ્યુઅલી એરમાં કોઈ વેપર પ્રેઝન્ટ નથી, કારણ કે જે બની એ તો તમે રિમૂવ કરી દીધી, તો પણ તમને EVAPORATION છે એ રેપિડ મળે છે, કારણ કે અહીંયા કંઈ નથી, રાઈટ? બી ડેશની વેલ્યુ ઓછી થઈ ગઈ તો શું થશે કે વેપર જે હતી એ તમે રિમૂવ કરી દીધી છે, તો ઇક્વિલિબ્રિયમને અટેઇન કરવા માટે શું થશે? વધારે મોલેક્યુલ છે વેપરમાં કન્વર્ટ થશે અને વધારે મોલેક્યુલ વેપરમાં કન્વર્ટ થશે એના લીધે શું થશે? રેટ ઓફ EVAPORATION છે એ વધુ મળે છે. શું કામ? કારણ કે જે લિક્વિડની ઉપરની જે સ્પેસ છે એ વેપરથી સેચ્યુરેટ નહીં થઈ હોય, એ ઇક્વિલિબ્રિયમને અટેન કરવા માટે, સેચ્યુરેટ થવા માટે શું થશે? EVAPORATION છે એ ફાસ્ટ થઈ જશે. થર્ડ ફેક્ટર છે સરફેસ એરિયા. તો આપણે વાત કરી કે સરફેસ એરિયા છે એ આટલો છે અને એક બીજા બીકર છે એનો આટલો છે, તો લિક્વિડનો જેટલો સરફેસ એરિયા વધારે હશે એટલું EVAPORATION છે એ વધારે મળશે, કારણ કે એટલું વધારે એ એર સાથે એક્સપોઝ થાય છે મોલેક્યુલ, એટલા માટે રેટ ઓફ EVAPORATION તમને વધારે મળે છે જેટલો સરફેસ એરિયા વધારે હોય. મોઇશ્ચર કન્ટેન્ટ, તો મોઇશ્ચર કન્ટેન્ટ ફીડનું, હવે ઘણા ડ્રગ એવા હોય કે જે મોઇશ્ચર પ્રેઝન્ટ હોય હાયર ટેમ્પરેચરે તો એનું હાઇડ્રોલિસિસ થઈ જતું હોય, તો એ ડિકમ્પોઝિશન ન થાય એને પ્રિવેન્ટ કરવા માટે મટીરિયલ છે એને સૌથી પહેલાં તો તમારે લોઅર ટેમ્પરેચર એક્સપોઝ કરવાનું અને ધેન આફ્ટર એને હાયર ટેમ્પરેચર એક્સપોઝ કરવાનું, રાઈટ? ફોર એક્ઝામ્પલ કે બેલાડોના છે એનું ડ્રાય એક્સટ્રેક્ટ ફોર્મ કરવું હોય તો એના સૌથી પહેલાં શું કરવાનું? ઇનિશિયલી લોઅર ટેમ્પરેચર એક્સપોઝ કરવાનું, ધેન આફ્ટર એમાં હાયર ટેમ્પરેચર આપવાનું હોય છે. તો આ ફોર્થ ફેક્ટર છે moisture content of feed. Now then fifth factor છે કે ટાઈપ ઓફ પ્રોડક્ટ રિક્વાયર્ડ. તમારે કેવા ટાઈપની પ્રોડક્ટ જોઈએ છે ને એના ઉપરથી પણ રેટ ઓફ ઇવેપોરેશનને અફેક્ટ કરે છે. કેવી રીતે? તમારે કઈ પ્રોડક્ટ જોઈએ છે, કેવા ટાઈપની પ્રોડક્ટ જોઈએ છે, એના પરથી તમે ઇવેપોરેટર સિલેક્ટ કરી શકો છો કે કયું યુઝ કરવું. માનો કે તમારે લિક્વિડ અથવા તો ડ્રાય કોન્સન્ટ્રેટ પ્રોડક્ટ જોતી હોય તો એની માટે ઓપન પાન ઇવેપોરેટર યુઝ થાય અને એના બદલે લિક્વિડ કોન્સન્ટ્રેટ જોતું હોય તો ફિલ્મ ઇવેપોરેટર યુઝ થાય છે. હવે માનો કે એવી ડ્રાય પ્રોડક્ટ જોઈએ છે કે જેની ગુડ સોલ્યુબિલિટી હોય તો એની માટે સ્પ્રે ડ્રાયર છે એ યુઝ થાય છે. અને એવી પ્રોડક્ટ જોઈએ છે કે જેમાં પોર પ્રેઝન્ટ હોય, એટલે કે પોરસ પ્રોડક્ટ જોઈએ છે કે જે ગ્રેન્યુલ્સ બનાવવા માટે યુઝ થઈ શકે, તો એની માટે વેક્યુમ ઇવેપોરેટર યુઝ થાય છે. તો કયા ટાઈપની પ્રોડક્ટ જોઈએ છે એના પરથી ઇવેપોરેટર કયું યુઝ કરવું એનું સિલેક્શન થાય છે. The next factor છે ટાઈમ ઓફ EVAPORATION. EVAPORATION માટે કેટલો ટાઈમ તમે આપો છો? જો ટાઈમ છે એ એક્સપોઝરનો લોંગર હશે તો EVAPORATION વધારે મળશે, રાઈટ? ફોર એક્ઝામ્પલ કે એક્સપોઝર ટાઈમ જેટલો વધારે એટલું વધારે EVAPORATION મળે છે. હવે માનો કે એક્સપોઝર ટાઈમ ઓછો છે પણ ટેમ્પરેચર હાઈ છે તો એ બેનિફિશિયલ હશે. કેવી રીતે? તમને એમ થશે કે ટાઈમ તો ઓછો કરી નાખ્યો પણ ટેમ્પરેચર જોઉં તો ટેમ્પરેચર વધારે છે, ટાઈમ ઓછો છે, તો એનાથી શું થશે કે ટાઈમ ઓછો છે, હાયર ટેમ્પરેચર છે. હું માનો કે હાઈ ટેમ્પરેચરે હું લાંબો ટાઈમ સુધી રાખીશ તો શું થાય? જે એપીઆઈ છે, એક્ટિવ કોન્સ્ટિટ્યુઅન્ટ છે, એ ડિસ્ટ્રક્ટ થઈ જશે, એ ડેસ્ટ્રોય થઈ જશે, ડિકમ્પોઝ થઈ જશે. તો એટલા માટે એવા ટેમ્પરેચર જે હાઈ હોય કે જે આપણા એક્ટિવ કોન્સ્ટિટ્યુઅન્ટ છે એને ડિસ્ટ્રક્ટ કરી દેવાના હોય, ડેસ્ટ્રોય કરી દેવાના હોય, તો એની માટે લોઅર એક્સપોઝર ટાઈમ રાખવાનો. ટેમ્પરેચર હાઈ તો એક્સપોઝર ટાઈમ ઓછો અને ટેમ્પરેચર લેસ તો એક્સપોઝર ટાઈમ લોંગ રાખી શકાય. ઓકે, તો એની માટે મેઇનલી ફિલ્મ ઇવેપોરેટર છે એ યુઝ થાય કે જે હાયર ટેમ્પરેચરે લોઅર ટાઈમમાં તમને કોન્સન્ટ્રેટેડ પ્રોડક્ટ પ્રોવાઈડ કરે છે. ધેન નેક્સ્ટ છે ફિલ્મ એન્ડ ડિપોઝિટ્સ.
હવે વેજીટેબલ એક્સટ્રેક્ટ છે એને સ્ટીમ પાનમાં આપણે કોન્સન્ટ્રેટેડ કરીએ તો શું થશે? સરફેસ ઉપર એક ફિલ્મ ફોર્મ થશે. સરફેસ ઉપર ફિલ્મનું ફોર્મેશન થશે અથવા તો પ્રેસિપિટેટ મેટર છે એ ડિપોઝિટ થઈ શકે છે હીટિંગ સરફેસ ઉપર. તો જે ફિલ્મ ફોર્મ થાય છે એનાથી શું થાય? હવે આ જે સરફેસ હતી એની ઉપર ફિલ્મ બની ગઈ તો એનો કોઈ કોન્ટેક્ટ નહીં રહે, એનાથી EVAPORATION છે એ ડિક્રીઝ થઈ જશે. ઇવેપરેટિંગ સરફેસ છે એ શું થશે? EVAPORATION પ્રોસેસને નહીં કરી શકે, રાઈટ? હીટનું જે ટ્રાન્સફર છે એ જ નહીં થવા દે. તો એના માટે શું કરવાનું? સ્ટરિંગ કરવાનું આવે કે જેનાથી શું થાય કે જે ફિલ્મ ફોર્મ થઈ છે એ સ્ટર કરશો એટલે બ્રેક થઈ જાય, કે જેનાથી એ એક્સપોઝ થઈ શકે અને એનાથી EVAPORATION થઈ શકે. નેક્સ્ટ અને લાસ્ટ ફેક્ટર છે ઇકોનોમિક ફેક્ટર. હવે ઇકોનોમિક્સ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય કોઈ બી પ્રોસેસ માટે, right? Labour cost, fuel cost, ફ્લોરની space કેટલી છે, મટીરિયલનો કોસ્ટ શું છે, સોલ્વન્ટની રિકવરી કેવી રીતે થાય છે એનો કોસ્ટ શું છે, રાઈટ? અને જે વેસ્ટ હીટ છે એનું યુટિલાઇઝેશન ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ હોય છે. આ બધા ફેક્ટર એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે એનાથી કોસ્ટ છે એ રિડ્યુસ તમે કરી શકો છો. એ બધા ફેક્ટરને ધ્યાનમાં રાખીને એ પ્રોસેસ કરવી જોઈએ કે જેનાથી શું થાય, એ પ્રોસેસ ઇઝીલી થઈ શકે પ્લસ એ કોસ્ટલી ના પડે, એટલા માટે ઇકોનોમિક પ્રોસેસ બની શકે. તો એ પ્રોસેસ કેવી હોવી જોઈએ? ઇકોનોમિકલ પ્રોસેસ હોવી જોઈએ. ઇવેપરેશનની પ્રોસેસમાં હીટ છે એ સૌથી પહેલા તો ઇમ્પોર્ટન્ટ ફેક્ટર હોય કે જે શું કરે છે? વેપરાઇઝેશન માટેની હીટ પ્રોવાઈડ કરે છે. એટલા માટે રેટ ઓફ EVAPORATION છે એને કંટ્રોલ કરવા માટેનું મેઇન ફેક્ટર શું છે? રેટ ઓફ હીટ ટ્રાન્સફર, કે હીટ ટ્રાન્સફર જેટલું વધારે એટલું EVAPORATION વધારે મળે. તો એટલા માટે evaporator હોય એની ડિઝાઇન એવી રીતે કરવામાં આવે કે જેનાથી હીટ ટ્રાન્સફર મેક્સિમમ થાય, તો રેટ ઓફ EVAPORATION છે તમને મેક્સિમમ મળી શકે. તો આ હતા વેરિયસ ફેક્ટર્સ કે જે ઇવેપરેશનની પ્રોસેસને અફેક્ટ કરે છે અને આ હતા તમારા સિલેબસના ત્રણ ટોપિક કે જે ઇવેપરેશનના યુનિટમાં આપેલા છે according to GTU syllabus. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને આઈડિયા ન આવતો હોય કે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય તો કેવી રીતે લખવું, એમને આઈડિયા મળી રહે. અને આવા જ તમારી એક્ઝામ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે, તમારી સ્ટડી રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરી દો કે જેથી નવો વીડિયો અપલોડ થતાં જ સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. જો કોઈ તમને ક્વેરી હોય કે ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો અથવા તો અમારા સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ કરીને પણ પૂછી શકો છો. Thank you very much.